Village Life with Devyaniમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? અત્યારે વાગી ગયા છે 9:30 અને આજે આપણે થોડા વહેલા ઉઠ્યા હતા અને નાહી ધોઈને આજે તો ફ્રેશ થઈ ગયા છે સવારના. તો આજે મેં નવા કપડાં પહેરેલા છે, તો કેમ કે આજે મારો છે બર્થડે અને બર્થડે હોય એટલે તો સ્પેશિયલ દિવસ જ હોય. આખો દિવસ બસ હેપી હેપી રહેવાનું અને મસ્ત શું કહેવાય ફરવાનું અને આખો દિવસ નવા કપડાં પહેરવાના, એટલે બહુ મજા આવી જાય. અને ભગવાન પાસે પ્રાર્થના કરું કે thank you so much ભગવાન, તમે મને થોડી મોટી કરી, હસતા રમતા અને હંમેશા આગળ વધારતા અને જે મારા બાકીના જે વર્ષો છે તે પણ સારા જાય, હેપી જાય અને ભગવાનનું કામ કરું એવી પ્રાર્થના કરું અને મારા મમ્મી પપ્પા અને મારી ફેમિલી હંમેશા હેપી રહે એવી પ્રાર્થના કરું. મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરું અને હંમેશા અમે એક સાથે રહે એવી દિલથી પ્રાર્થના કરું છું. અને આજે મારો બર્થડે છે તો મને ગીત બહુ જ ગમે છે, તો આજે હું ગાઈ. તે ગીત છે એ આદિત્ય ગઢવીનું, મને બહુ જ ગમે છે. તે ગીતનું ટાઇટલ છે લવ સ્ટોરી, એમાં છે. તો ચાલો સ્ટાર્ટ કરું. કળજુગનો કનૈયો વરી દિલ ચિતનારો હવને વાલો લાગે પરણે પ્રેમનો પરી એને મનમાં સુહાલ ભાઈ કોઈ ન જાણે, પણ એ તો જાણે બધાના દલડાની વાત અને તારી અને મનનો એ કરતો કરાવતો અને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય પ્રેમમાં પડવું એના માટે એક રમત છે. ભલે પછી દિલના કટકા થઈ જાય ને તખત નખરાળો જાણે નંદજીનો લાલો હવને પ્રાણ થઈ પ્યારો એ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે પછી હવને નચાવે અને દુનિયાને રંગવાની નજરે બધા મોલા મીઠું માઠા જેવું બધાને ફસાવે પાછું એને સુરતા લે આખા જગને રમાડ હસતો હસાવતો ને ગીત ગવડાવતો રાજી રાખે દુનિયાને મુખ મલકાવતો દિલનો એ બાજીગર જોને કેવો જાદુગર દિલોને મિલાવે ગમે તે એવો કારીગર રંગે રસીલા કોણ છે હઠીલો મારો કાનોડો કોડીનો સરદારે તો મોજીલો. તો આ ગીત છે આદિત્ય ગઢવીનું અને મને બહુ જ ગમે છે. તો મને એક શું કહેવાય આમ ઓલું હતું કે મારા બર્થડેના દિવસે વિડીયો શૂટ કરી અને આ ગીત ગાઈ હું. મને આ ગીત બહુ જ ગમે છે અને આજે જવાનું છે, બારગામ જવાનું છે, પણ આ વરસાદના વાતાવરણ છે તો હું કંઈ નક્કી નથી, કેમ કે પછી વરસાદ આવી જાય તો પછી ત્યાં જઈએ ત્યાં પણ મજા ન આવે અને પાછા આવીએ તો વરસાદ આવતો હોય. તો ચાલો, હું તમને આજે ભગવાનના દર્શન કરાવું અને ભગવાનને મેં ચોકલેટ ધરી છે, ઘણી બધી લીધી છે ઘર માટે. તો ચાલો, બધાને નીચે મળીએ. તો આપણે ભગવાનને ચોકલેટ ધરી દીધી છે અને ચાલો અત્યારે હવે મમ્મીને, પપ્પાને અને ભાઈને અને વીરને ચોકલેટ દઈ દઈએ. ચલો, તો આપણે ચોકલેટ દઈ દઈએ. તો પહેલાં ચોકલેટ આપણે દઈશું બ્રિજેશભાઈને અને આજે તો એને વિડીયોમાં લેવાના છે. તો ચાલો કે હિંચકે એટલે ઓ ઓ ચોકલેટ યાર, એમ નહીં યાર, આમ ચોકલેટ લેવાની છે આજ તો. એમ ન તો આજના ચોકલેટ એને જ દેવી. તારે સોતી હાલે, એ આખી બધી લઈને નહીં આવે, એક જ લેવાની છે. એ બે ચોકલેટ લઈ લીધી એને, એમ ના હાલે. ઓ ભાઈ સાહેબ, પછી કે તને મારો આવો વિડીયો મૂકો દે, મૂકી દે, મૂકી દે ડીશમાં. ચલો, હવે તેજલ દીદીને ચોકલેટ દઈ દઈએ આપણે.
Happy birthday.
Thank you. આ હેપી બર્થડે તો કે યાર, 12 વાગે કેવો આવ્યો તો મને યાદ નથી. મને બહુ મને એની પહેલા તો ખબર નહીં કોણ આવ્યું હેપી બર્થડે કહેવા. આ વિડીયો ઉતારવાની નથી, મેં કેમ ઉતાર્યો તો? મમ્મીને દઈ દી ચોકલેટ હવે.
Happy birthday. Happy birthday.
Thank you.
કયો ખાઈ? જો જો જો.
Happy birthday.
Thank you.
હવે પપ્પાને ચોકલેટ દઈ દે અને આ પપ્પા માટે છે અને આ છે દાદી માટે. તો ચાલો, પપ્પાને દઈ દે. દાદી તો હમણાં નથી, એ બાપુજીના ઘરે રોકાયા છે, તો ત્યાં દઈ આવીશ. ચલો.
છે.
જય માતાજી, કેમ છો બધા મજામાં? તો અત્યારે વાગી ગયા છે 12 અને આપણે પહોંચી ગયા છે લોએઝ. ઘરેથી થોડુંક મોડું થઈ ગયું હતું, એટલા માટે અહીં પર લેટ પહોંચ્યા અને દર્શન કરી લીધા છે અને દર્શન કરીને ખૂબ મજા આવી. અને માતાજી પાસે પ્રાર્થના કરીએ કે સારા વિચાર અને સારી ટેવો આપણને આપે અને ખરાબ આદત આપણે ક્યારેય લાગે નહીં કોઈ પણ વસ્તુની. અને થોડી વાર બેસવાના છીએ. દર્શન કરી લીધા, બહુ મજા આવી, આનંદ થયો. અને બર્થડેના દિવસે આશીર્વાદ માગું કે માતાજી હંમેશા હું હેપી રહું, હેલ્ધી રહું અને મારા ફેમિલીનું નામ રોશન કરું અને આવી જ રીતના આગળ વધતી રહું. અને હંમેશા તમારા આશીર્વાદ મારા ઉપર રાખજો. ને થોડી વાર બેસવાના છીએ અને પછી અહીંથી જવાનું છે માસીના ઘરે. આવી ગયા લ્યો ઘરે, પહોંચી ગયા માસીના ઘરે.
આવો આવો.
હેલો.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ. શું મજામાં તમે?
હા.
જો માસી વિડીયો ચાલુ થાય ને એટલે બંધ થઈ ગયો, એમ ન કરે હો.
હા, તો હું કરીએ?
હા.
બસ રોટલી પૂરી થઈ ગયા પછી.
હા, કઈ વાંધો નહીં. આ તો ગેસે બંધ થઈ ગયો ને.
ના, નથી, ચાલુ જ છે.
ઓ હવે તો વિડીયો ચાલુ છે તો હાવ બંધ થઈ ગયો. તો એમ જ કર્યો તો.
ના ભાઈ, કઈ ન બંધ થયા, ચાલુ જ છે અમારું મોટું.
ટાટા.
પાછા આવજો.
તમે આવજો શનિ રવિમાં.
પાકું, ચોક્કસ.
ચોક્કસ. હાય વિશુ, હેપી બર્થડે કે મને?
Welcome.
એમ કે મને, આમ કે હેપી બર્થડે. आपको चॉकलेट खानी है?
हाँ, खोल दो पहले।
तो पहले तो आपको कुछ बोलना पड़ेगा।
पहले खोल दो, પછી बोलूंगी।
बोलेगा ना?
हाँ।
नहीं बोलेगा तो तेरे मुंह में से चॉकलेट निकाल लूंगी। तेरे मुंह में से चॉकलेट निकाल लूंगी अगर तूने कुछ नहीं बोला तो। खानी है चॉकलेट? ચલો ચાલો ભાઈ, આને હે ને આપણે ચોકલેટ તોડી દઈએ. તો એ પછી ચોકલેટ ખાઈને પછી નહીં બોલે ને તો પછી કીટાઈ ના આવે કીટી.
ઓરેન્જ વાળી છે.
હા, મજા આવે, મજા આવે, ખાઈ જા.
આ ઓરેન્જ વાળી નો ભાવે.
મજા આવશે તને, ખટી મીઠી હોય, ખટી મીઠી જ મજા આવે. લ્યો.
નો ભાવે બહુ ખટી મીઠી નો.
તો દે મને, મને દે, હું ખાઈ જાઉં. હવે.
હવે નહીં.
હેલો, બોલ કા?
મેં કઈ ખાધું જ ક્યાં?
એ ભાઈ, એમ ના હાલે વિશુ.
મેં કઈ ખાધું?
તે ખાધી નહીં, આ તો મસ્ત હોય ચોકલેટ. તું ખા નહીં તો હું શું કરું યાર, મારે વાંક છે ને. હાલ બરોબર.
બોડી બેડ.
ટોફી બોલ નહીં. ટોફી આખડી પડે તો વિશું પડવા નતો ને? હા.
હું પડું?
પડવાનો હતો તો.
એ બિસ્કિટ.
હમ.
એટલે પાણી જો ધ્યાન રાખજે. હાલ.
હે?
તું આગળ થા.
ના ના ભાઈ.
તું આગળ થા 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 થા.
એ હું આખડી પડે તો વિશું.
એ પાણીમાં જઈને રાખી કે.
હુહુ. હાલ અમે આવતો રે.
એને ઘણા નથી ઉતારવા આપણે.
કાં ભાઈ?
એટલે ક્યાંથી સીડ્યા?
વિડીયો તો ઉતારવો પડે ને.
હા, દેખો. હું તો પાણાથી માથું, આ પાણાથી માથું સુભાઈ ગયું છે.
હા, એલા એ Village Life with Devyaniમાં તમારું
સ્વાગત છે.
એટલે તો સ્વાગત કઈ ન્યા કે હોય છે. અહીંયા આવતો રે. અહીં અહીં.
આ એ તો બધા એ તો દેખાય ને.
અહીં અહીં, બાજુમાં બાજુમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં? ચોકલેટ ખાધી તમે મારા બર્થડે ની? હેપી બર્થડે તો કે.
Happy birthday.
Thank you, thank you કહેવાનું હોય કે?
Welcome.
Welcome.
તો
હું પણ thank you કહું ને તો તારે મને welcome કહેવાનું.
Thank you.
Thank you.
Welcome.
Thank you. Bye.
ચકલી ઉઠે એમ લાગે.
ચકલી લાગે હો ભાઈ તમે. આ સ્કૂલે ગયો તો એ તો કે પેલા સ્કૂલે ગયો તો?
ABCD આવડી ગઈ, કલમ ખડી આવડી ગયો.
ABCD બોલતો એકવાર.
બોલતા કલમ ખડીયો નથી આવડતું ને ABCD બોલતા નથી આવડતું, લખતા આવડે ABCD.
લખતા આવડી ગયું બધું. અક્ષર મસ્ત થઈ ગયા તારા.
મને આવડે.
એકડા આવડી ગયા ને? એકડા.
એકડે એક, બગડે બે.
પપ્પા જોઈએ ગરમ.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ફિલોસોફી પણ છે. ચતુશ્લોકી એ જ્ઞાનપૂર્ણ વિષય છે અને તેમાં સંપૂર્ણ તત્વજ્ઞાન અધિકારથી કહેવામાં આવ્યું છે. જ્ઞાનેન્દ્રિયોથી જે દેખાય છે અથવા લાગે છે તેવું તે હોતું નથી. તેથી જ્ઞાનેન્દ્રિયોથી થવાવાળું સાચું જ્ઞાન હોતું નથી તે વાત સિદ્ધ થઈ શકે છે. જે દેખાય છે તે તેવું જ હશે એવો વિશ્વાસ બેસતો નથી અને શાસ્ત્ર શુદ્ધ વિચારોથી જેનું અસ્તિત્વ સિદ્ધ થાય છે, જેના અસ્તિત્વ વગર કંઈ થઈ શકતું નથી, તે છે પરમ તત્વ છે તે દેખાતું નથી. આવો એક કોયડો વિચારવંતની સામે ઊભો થાય છે. વિચારવંતોમાં પણ બે પ્રકાર હોય છે. કેટલાક વિચારવંતો કેવળ થિંકિંગ હોય છે, થિંકર્સ હોય છે અને કેટલાક દેવી વિચારકો વિચારવંતો હોય છે. મોટાભાગના પાશ્ચાત્ય વિચારકો નાસ્તિક બને છે. એનું કારણ તેમને કોઈ ઠેકાણે બંધાવું રહેતું નથી અને કોઈ ઠેકાણે બંધાયા વગર.